Hello YouTube family, કેમ છો તમે બધા? મજામાં જશો? તો મિત્રો ફાઇનલી આપણે ધાતવડ પહોંચી ગયા છીએ વીર માંગડાવાળાની જગ્યાએ. આજ આજનું લોકેશન તમને બતાવી દઉં. જો સામે પેલો ડુંગરો દેખાય ને, વીર માંગડાવાળાની જગ્યા છે, ત્યાં આપણે જવાનું છે. આજ ત્યાં કઈ રીતનું છે તમને બધું બતાવવાનું છે. તો ફાઇનલી ફૂલ ફેમિલી સાથે આપણે માંગડાવાળાની જગ્યાએ પહોંચી ગયા. ફેમિલી દેખાડ દે બધું, જોઈ લે. બધાય માંગડાવાળાની જગ્યાએ પહોંચી ગયા છીએ. અને તમે લોકેશન જુઓ, આમ કર આમ કર આ બાજુ કર, જોઈ લો. ફાઇનલી લોકેશન જોઈ લો તમે. હમણાં તમને બોડિયું આવી જાય માંગડાવાળાનું. અમારા વડવા કહેવાય માંગડાવાળા એટલે. તો ફાઇનલી આપણે ત્યાં જવાનું છે. જો આ વીર માંગડાવાળાનું બોડિયું છે, ભાઈઓ આડા ઊભા છે, નકર તો તમને બચાવી દે. અને ફાઇનલી આપણે ડુંગરો ડુંગરો ચડી જવાનો છે માંગડાવાળાની જગ્યાએ. ફાઇનલી આપણે ડુંગરો ચડાવી દેવાની છે ગાડી. જુઓ તમને આ ડુંગરો દેખાય ને, ગાડી ડુંગરે ચડાવવાની છે. માંગડાવાળાની દયા એટલે ડુંગરો ચડી જાય, કોઈ ઉપાધિ જેવું છે નહીં. જો મિત્રો, આ છે માંગડાવાળાની દયા. આટલો ડુંગરો ઊંચો છે તો ગાડી વગર દાદરે વગર રોડે ગાડી ચડી ગઈ. તો બોલો જય માંગડા દાદા.
જય મંગળા દાદા.
તો મિત્રો ફાઇનલી આપણે ડુંગરા ઉપર પહોંચી ગયા છીએ અને અહીંયા જો કંઈક આ રીતનું છે શ્રીફળનું કામકાજ. શ્રીફળ આ રીતના ફોડવાના, ગાડી ઠેઠ ઉપર ચડી જાય. તમારે નીચેથી આવો તો ગાડી ચડી જાય છે, ટુ વ્હીલું ફોર વ્હીલું. તો આ રીતનું કંઈક છે. અને એનો વ્યૂ જોવો હોય તો વાતાવરણ બી મસ્ત છે. આપણે સુરતમાં સાપુતારા જઈએ ને એવું વાતાવરણ છે. જુઓ તમે, તમને વ્યૂ બતાવી દો અહીંનો વ્યૂ કંઈક જુઓ આ રીતનું છે. જુઓ તમે, મસ્ત નજારો એવો છે. સામે ધાતરવડી નદી કહેવાય. તો તમને ઝૂમિંગ કરીને બતાવી દઉં. આ જે નદી છે ને એને ધાતરવડી નદી કહેવાય. અને અહીંયા માંગડાવાળાનું સ્થાનક છે. કહેવાય છે કે અહીંયા માંગડાવાળાનું આ મામાનું ગામ છે. મામાનું ગામ ને બા? હે, માંગડાવાળાના મામા છે. અરસીવાળા કહેવાય ને, અરસીવાળાનું આ ગામ છે, મામાનું ગામ કહેવાય. તો અહીંયા આપણે જોઈએ હવે અહીંનું, અહીંયા કોઈ પૂંજારી પૂંજારી હોય તો પૂછીએ હમણાં કે અહીંયા કઈ રીતનું છે, શું છે અને કઈ રીતની આ જગ્યા છે, આપણે જરાક જાણશું. ઓકે, અમે તો અહીંયા ઘણા ટાઈમથી આવીએ છીએ પણ આપણે એવું ક્યારેય જાણ્યું નથી, પણ આજે આપણે એ જાણવાનું છે અંદર કઈ રીતની વ્યવસ્થા છે, શું છે.
તો વિડીયોના માધ્યમ દ્વારા તમને લોકોને પણ ખબર પડે. આ જગ્યા આપણે ખાંભા તાલુકામાં આવેલી છે. ખાંભા તાલુકાનો જે અમરેલી ઉનાવાળો જે હાઈવે છે ને, રોડ ઉપર પીપળવા ગામ આવે, પીપળવા ગામથી થોડુંક નજીક જ છે. ને અહીંયા જો અમારે ભૂરાભાઈ, જયભાઈ, શું કેવું તમે તો
મજા જ આવે રાખે, એકવાર આવો.
હે ને શાંતિવાળું અને એકદમ નોર્મલ, કોઈ તમને કોઈ જાતનું ટેન્શન એવી જગ્યા છે.
હા.
અને અહીંયા તમારે રસોઈ બસોઈ કાંઈ પણ વ્યવસ્થા કરવી હોય તો એ બધી થઈ જાય. બસ ખાલી તમારે સામાન લાવવાનો રહે, બાકી વાસણ બાસણની ફૂલ સુવિધા છે, ફૂલ સુવિધાવાળું છે. એટલે એમ કોઈ ટેન્શન નથી. પાણી બાણી ટોટલ સુવિધા અહીંયા થઈ જાય છે. તો આપણે આગળ ઉપર જઈએ એટલે તમને દર્શન કરાવું, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. દર્શન કરવા જવાના છે. જો આ રીતનું કંઈક છે સીડીયું. અને આપણે ફૂલ ફેમિલી, ધમુબેન ને ઉર્વિશાબેન ને જયભાઈ ને ફૂલ ફેમિલી સાથે આવ્યા છીએ દર્શન કરવા. તો દાદાના દર્શન કરી લઈએ. ને જો આ દાદાની જગ્યા છે, જોઈ લો મિત્રો. અહીંયા અમે લોકો આવી જઈએ એટલે અમારા બધા દુઃખ દૂર થઈ જાય. તો દર્શન બર્શન કરી લઈએ, પછી તમને બહારનું લોકેશન બતાવું. તમે પણ દાદાના દર્શન કરી લેજો. જુઓ તમે જગ્યાનો નજારો, એકદમ મસ્ત એવું વાતાવરણ છે, ઠંડુ. અને આ રીતનું કંઈક મંદિર છે અહીંયા. પછી હનુમાન દાદા, ભૂતળા દાદાનું મંદિર છે અહીંયા. પછી બીજા સુરાપુરા દાદા હોય બધાયના વડવાઓ, એમના પણ સાથે સાથે મંદિર છે. અને આ બાજુનો કંઈક નજારો એવો છે, જોઈ લો તમે, સુંદર મજાનો નજારો છે. અને એટલું ઊંચું છે, જો તમને બતાવી દઉં. પેલી જે રિક્ષા પડી ને, તમને બતાવી દઉં. જો આ રિક્ષા, ત્યાંથી અહીંયા ફોર વ્હીલર તો આરામથી ચડી જાય છે, તો વાંધો નથી આવતો. તો બ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જણાવજો. કોણે કોણ આ જગ્યાએ આવેલું છે એ પણ કમેન્ટ કરજો. અને ના આવ્યા હોય અને જો તમારે આવવું હોય તો મને કમેન્ટ કરીને કહેજો, તો તમને લોકેશન નાખી દઈશ. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં લગી બાય બાય.